નમસ્કાર શિક્ષક મિત્રો તથા વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ Atik Vahoraમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજે તમારા માટે લઈને આવી ગયા છે દ્વિતીય સત્રાંત કસોટી પેપર સોલ્યુશન. મિત્રો, આ વિડીયોની અંદર આપણે પેપરના તમામ પ્રશ્નોનું સોલ્યુશન જોવાના છે, જેથી કરીને તમે છેલ્લે કોમેન્ટ કરી શકો કે તમારા કેટલા માર્ક્સ આવ્યા. જો મિત્રો તમે પહેલી જ વખત આ ચેનલ પર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને બેલ આઇકન જરૂરથી પ્રેસ કરશો, જેથી આવનારા તમામ ધોરણના અને તમામ વિષયના પેપરના સોલ્યુશનની નોટિફિકેશન તમને મળતી રહે. આ સાથે આ ચેનલ પર કેટલાક મજાના બાળ અભિનય ગીત, સ્કૂલની અવનવી પ્રવૃત્તિઓ, એક્ટિવિટીઝ અને સાથે વાર્તાઓ અને બીજા ઘણા બધા મજાના વિડીયો મૂકેલા છે, જે આપ નિહાળશો. તો મિત્રો, આ વિડીયોને તમારા તમામ કોન્ટેક્ટ અને તમારા તમામ ગ્રુપમાં ફોરવર્ડ કરશો, જેથી દરેકને આ વિડીયોના લાભ મળી રહે. ધન્યવાદ.
5/4/2024 ધોરણ 4 વિષય ગણિતના પેપરનું સોલ્યુશન જોઈશું. પ્રશ્ન નંબર 1, નીચેના દાખલા ગણો. 1, મનીષા પાસે 590 રૂપિયા છે. આ રૂપિયાના 5 સરખા ભાગ પાડે તો દરેક ભાગમાં કેટલા રૂપિયા આવે? તો એ 590 ભાગ્યા 5 કરવાના છે, 118 જવાબ આવશે, તો 118 રૂપિયા આવશે. બીજું, સહજ પોતાની ટીમ માટે 60 ટી શર્ટ ખરીદવા માગે છે. જો એક પેકેટમાં 10 ટી શર્ટ હોય તો સહજે કેટલા પેકેટ ખરીદવા પડે? તો તેના માટે શું કરીશું? તો 60 ભાગ્યા 10 કરીશું અને આ ભાગાકારનો જવાબ આવશે 6 પેકેટ ખરીદવા પડશે. નેક્સ્ટ, એ પછી રવિ પાસે, ત્રીજો દાખલો, રવિ પાસે 146 મણકા છે, તો જે છે 64 મણકાનો ઉપયોગ કરી માળા બનાવે છે, તો કેટલી માળાઓ બનાવી શકશે? તો 146 ભાગ્યા 64 કરવું પડશે, તો 2 માળા બનાવી શકશે અને 18 મણકા વધશે, જે શેષ વધે છે 18 મણકા વધશે. બીજું, એક બિલાડીના 4 પગ હોય તો 12 બિલાડીના કેટલા પગ થાય? તો 48 પગ થાય. 3 ડઝન કેળા તો 36 નંગ કેળા થાય. પ્રશ્ન નંબર 2, 1, નીચેના દાખલા ગણો. તો મોહન કાકા તેમના બળદગાડામાં 100 કિલોગ્રામ ઘઉં, 80 કિલોગ્રામ ચણા અને 75 કિલોગ્રામ મકાઈ ભરે છે, તો ગાડામાં કુલ કેટલું વજન ભરાયું હશે? તો તેના માટે આપણે ત્રણેયનો વજનનો સરવાળો કરશું. ભાઈ 100 કિલોગ્રામ ઘઉં, 80 કિલોગ્રામ ચણા અને 75 કિલોગ્રામ મકાઈ, ત્રણેયનો સરવાળો કરશું તો 255 કિલોગ્રામ કુલ અનાજ થશે. નેક્સ્ટ, દિવ્યા તેની મમ્મી સાથે બજારમાં જાય છે. તેઓ 4 કિલોગ્રામ 500 ગ્રામ ચોખા, 3 કિલોગ્રામ 300 ગ્રામ દાળ, 2 કિલોગ્રામ 200 ગ્રામ ગોળ ખરીદે છે, તો તેમની પાસે કુલ કેટલું વજન થશે? તો ત્રણેયનો આપણે સરવાળો કરશું તો 10 કિલોગ્રામ કુલ વજન થશે. નીચે આપેલા પ્રશ્નનો જવાબ આપો. 4 કિલોગ્રામ બરાબર કેટલા ગ્રામ? તો 4000 ગ્રામ. 300 ગ્રામ વત્તા 400 ગ્રામ તો કેટલા થશે? કુલ 700 ગ્રામ થશે. પ્રશ્ન નંબર 3, માગ્યા મુજબ જવાબ આપો. આપેલી આકૃતિમાં 3/4 ભાગ ઘાટો કરો. તો અહીં 4 ખાના છે, એમાંથી આપણે 3 ભાગ ખાને ઘાટા કરવાના છે. બીજું, આકૃતિમાં 1/4 ભાગ ઘાટો કરો. તો અહીં એક વર્તુળના 4 ભાગ પડ્યા છે, એમાંથી આપણે એક ભાગને બરાબર ઘાટો કરીશું. નેક્સ્ટ, નીચે આપેલી આકૃતિમાં કેટલો ભાગ ઘાટો કરેલો છે? તો અહીં એક આકૃતિના 4 ભાગ કર્યા છે, 4માંથી 3 ભાગને ઘાટા કરેલા છે, માટે 3/4 જવાબ આવશે. નેક્સ્ટ, આપેલી આકૃતિમાં કેટલો ભાગ ઘાટો કરેલો છે? તો અહીં એક વર્તુળ છે, એના કુલ 8 ભાગ કરેલા છે, 8માંથી 5 ભાગ કાળા કરેલા છે, તો 5/8 જવાબ આવશે. પાંચમું, 1/2 અપૂર્ણાંક સમાન અપૂર્ણાંક નીચે આપેલ વિકલ્પમાંથી શોધીને લખો. તો કયો થશે? 2/4 થશે. પ્રશ્ન નંબર 4, માગ્યા મુજબ જવાબ આપો. એક, ભાવિની પાસે 12 સેન્ટીમીટર, 14 સેન્ટીમીટર અને 16 સેન્ટીમીટર લંબાઈના 3 સળિયા છે. તો ત્રણે ત્રણ સળિયાની ત્રિકોણ બનાવવામાં આવે, ત્રિકોણની હદ શું થશે? તો આપણે ત્રણેયનો સરવાળો કરીશું તો 42 સેન્ટીમીટર હદ થાય. બીજું, નીચે આપેલી આકૃતિની હદની લંબાઈ શોધો. તો હદની લંબાઈ, તો અહીં આકૃતિ આપી છે, એ આકૃતિમાં અહીં જોઈએ તો આ 1 સેન્ટીમીટર, આ 1 સેન્ટીમીટર, આમ 1 સેન્ટીમીટર, આ એક, આમ 1 સેન્ટીમીટર, એવા કુલ 4 ચોરસ બને છે. એ ચારે ચાર ચોરસની 4 સેન્ટીમીટર થશે હદ. તો 4 ચોરસની 4 સેન્ટીમીટર હદ, બંનેનો ગુણાકાર કરશું તો 16 સેન્ટીમીટર થશે. એવી રીતે અહીં જે અંદર છે એમાં 3 ચોરસ છે, તો ત્રણેયની 1 સેન્ટીમીટર, 1 સેન્ટીમીટર, 1 સેન્ટીમીટર થશે. અને એવી રીતે આ બાજુ પણ 1 સેન્ટીમીટર, 1 સેન્ટીમીટર, એટલે કુલ 3 સેન્ટીમીટર, 3 સેન્ટીમીટર અને 3 સેન્ટીમીટર, એટલે 4 ગુણ્યા 3 એટલે 12 સેન્ટીમીટર થશે. એટલે 16 વત્તા 12 બરાબર કુલ 28 સેન્ટીમીટર જવાબ આવશે. નેક્સ્ટ પ્રશ્ન નંબર 3, નીચે આપેલી આકૃતિમાં કેટલા ચોરસ ખાના સમાયેલા છે તે ગણો. તો જવાબ આવશે 12. ચોથું, 6 સેન્ટીમીટર લંબાઈવાળા ચોરસની સીમા હદનું માપ નીચે આપેલા વિકલ્પમાંથી પસંદ કરો અને ખાનામાં લખો. તો જવાબ આવશે 24 સેન્ટીમીટર થશે. નેક્સ્ટ, નીચે આપેલી આકૃતિમાં તમામ બાજુનું માપ 6 સેન્ટીમીટર છે, તો તેની હદની લંબાઈ શોધો. તો 6 તરી 18 સેન્ટીમીટર થાય. પ્રશ્ન નંબર 5, માગ્યા મુજબ જવાબ લખો. તો 1, 4 સેન્ટીમીટર માપની ત્રિજ્યાવાળું વર્તુળ દોરો. તો અહીં પરિકરની મદદથી 4 સેન્ટીમીટર ત્રિજ્યાવાળું આપણે વર્તુળ દોરવાનું છે. નીચે આપેલા વર્તુળમાં કેન્દ્ર દર્શાવો. તો અહીં કેન્દ્ર બતાવેલું છે. નીચે આપેલા વર્તુળમાં ત્રિજ્યા દર્શાવો. તો અહીં ત્રિજ્યા આપણે બતાવેલી છે. નીચે આપેલા વર્તુળની ત્રિજ્યાનું માપ શોધો. તો અહીં આપણે માપપટ્ટીની મદદથી માપશું તો 2 સેન્ટીમીટર માપ થાય છે. એના પછી પ્રશ્ન નંબર 6, પેટર્નને આગળ વધારો તો 5, 10, 15, 20 ને 25 થશે. બીજું 10, 30, 50, 70 અને 90 થશે. ત્રીજું 21, 31, 41 એટલે 51 અને 61 થશે. ચિત્રાત્મક પેટર્નને આગળ વધારો તો ત્રિકોણ, ચોરસ, વર્તુળ, લંબચોરસ, તો ત્રિકોણ, ચોરસ, વર્તુળ અને લંબચોરસ આવશે. અહીં એક ફૂલની પાંદડી છે, અહીં 2 છે, અહીં 3 છે, તો અહીં 4 પાંદડી આવશે આગળની પેટર્નમાં.
નેક્સ્ટ સાતમા નંબર પ્રશ્ન, નીચે આપેલ ગેરહાજર વિદ્યાર્થીઓના ચાર્ટના આધારે પ્રશ્નના જવાબ આપવાના છે. તો અહીં ચાર્ટ બતાવેલો છે, એના પરથી આપણે નીચેના પ્રશ્નનો જવાબ આપીશું. તો પ્રશ્ન નંબર 1, ધોરણ 4માં કેટલા વિદ્યાર્થીઓ ગેરહાજર છે? તો ધોરણ 4માં 4 બાળકો ગેરહાજર છે. ધોરણ 3માં 3 અને 5ના કુલ કેટલા બાળકો ગેરહાજર છે? તો 3 અને 5ના બંનેનો સરવાળો કરશું તો 3 વત્તા 2 5 બાળકો ગેરહાજર છે. સૌથી ઓછા બાળકો કયા ધોરણમાં ગેરહાજર છે? તો સૌથી ઓછા પાંચમા ધોરણમાં બાળકો ગેરહાજર છે. પ્રશ્ન નંબર 2, વર્તુળ આલેખ પરથી સાચો વિકલ્પ શોધી સાચો જવાબ ખાનામાં લખો. તો કેટલા બાળકોને ગણિત વિષય ગમે છે? તો અહીં એક દૂત્યાંશ એટલે આખા વર્તુળના અડધા વિદ્યાર્થીઓને ગણિત ગમે છે, તો આ આવશે જવાબ. બીજું, પર્યાવરણ વિષય પસંદ કરતા બાળકોની સંખ્યા કેટલી છે? તો પર્યાવરણ વિષય પસંદ કરતા બાળકોની સંખ્યા એક ચતુર્થાંશ છે. ત્રીજું, બાળકોને કયો વિષય સૌથી વધુ ગમે છે? તો ગણિત વિષય સૌથી વધુ ગમે છે. ધન્યવાદ. જો મિત્રો તમે પહેલી જ વખત આ ચેનલ પર આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને બેલ આઇકન જરૂરથી પ્રેસ કરશો, જેથી આવનારા તમામ વિડીયોના નોટિફિકેશન તમને મળી રહે. આભાર.